ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના ઇલાવ ગામે આદર્શ કેળવણી મંડળ ટ્રસ્ટ સંચાલિત આર કે વકીલ હાઈસ્કૂલ અને આલકા પ્રાઇમરી શાળા આવેલી છે. આ શાળામાં અભ્યાસ કરતા પાંચસોથી વધુ વિદ્યાર્થીઓને યુનિફોર્મ અને બૂટ કોસંબાના હેમલતા ચેરિટેબલ ટ્રસ્ટ અને પાનોલીના પ્રોલાઈફ ફાઉન્ડેશન દ્વારા આપવામાં આવ્યા છે. હેમલતાબેન ચેરિટેબલ ટ્રસ્ટના કેસરીમલ શાહ દ્વારા વિદ્યાર્થીઓને યુનિફોર્મ તો પ્રોલાઈફ ફાઉન્ડેશનના કરણ જોલી, યોગેશ પારીખ અને તેમની ટીમ દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે આ માટે આર્થિક સહયોગ આપવામાં આવ્યો છે, જેમાં યુનિફોર્મ વિતરણનો આજરોજ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે હેમલતા ચેરિટેબલ ટ્રસ્ટના કેસરીમલ શાહ, હાંસોટ તાલુકા પંચાયતના સભ્ય જયેશ પટેલ, મંડળના પ્રમુખ તુષાર પટેલ, ઉપપ્રમુખ ઉમેદ પટેલ, સેક્રેટરી ભગવતી પટેલ, પ્રોલાઈફ ફાઉન્ડેશનના પ્રતિનિધિ અને મંડળના સભ્ય જય વ્યાસ, મંડળના સલાહકાર ચંદ્રકાંત ભટ્ટ, શાળાના આચાર્ય ધર્મેશ જોશી, પ્રાથમિક વિભાગના આચાર્ય જયેશ પટેલ સહિત શાળા પરિવાર તેમજ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે બાળકોને યુનિફોર્મ તેમજ બૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું, તો સાથે જ પર્યાવરણની જાળવણીના હેતુસર વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. શાળા પરિવાર દ્વારા હેમલતાબેન ચેરિટેબલ ટ્રસ્ટ અને પ્રોલાઈફ ફાઉન્ડેશનના આગેવાનોનું શાલ ઓઢાડી સન્માનપત્ર આપી અભિવાદન કરવામાં આવ્યું હતું.
પાનોલીમાં કાર્યરત છે. અમારા ફાઉન્ડેશનના સ્વર્ગસ્થ શ્રી એમ એસ જોલી સાહેબ અમને હંમેશા કહેતા હતા કે આપણને સમાજ ઘણું બધું આપે છે, પરંતુ હવે આપણે એટલા સક્ષમ થયા છે કે આપણે સમાજને પાછું રિટર્ન કરવાનું છે. એ રિટર્ન કરવાના ભાગરૂપે જ પ્રોલાઈફ ફાઉન્ડેશન અનેક શાળાઓમાં સેવા કાર્ય કરે છે. અંકલેશ્વરના આસપાસની ઉમરવાડા, સંજાલી સહિતના જે ગામો છે ત્યાંની શાળાઓમાં પોતાની સામાજિક જવાબદારીના ભાગરૂપે અનેક સેવા કાર્યો કરે છે. જોલી સાહેબના ગયા પછી તેમના પુત્ર કરણ જોલી પણ એમની આ જે સેવા છે તેમને આગળ ધપાવી રહ્યા છે. એમની સાથે જ યોગેશ પારીખ અને તમામ અમારી જે ટીમ છે તે અનેક સેવા કાર્યો કરી રહી છે. ત્યારે આ પ્રસંગે તુષારભાઈનો ખૂબ ખૂબ આભાર માનીશ કે તુષારભાઈએ આ સેવા કાર્ય કરવા માટે અમને માર્ગદર્શન આપ્યું અને તેમના થકી જ જે આ બૂટ વિતરણ જે કાર્ય થયું છે તે સંપન્ન થયું છે. ત્યારે તમામને ખૂબ ખૂબ અભિનંદન ને તમે ખૂબ આગળ વધો, પ્રગતિ કરો તેવી જ અભ્યર્થના. જય હિન્દ.